હેલો મિત્રો, શું કરો બધા? તમે બધા મજામાં જી હો ને અમે એકદમ મજામાં હે. ને આજનો મારો નવો વ્લોગ ને વાગ્યા હે અટાણે 8:30 અને આહાના જોવે હે ટીવી અને તુબા અટાણે હુતી હે. થોડીક વાર થઈ ને હુવરાવી ને અમારે અટાણે રાંધવામાં બનાવવાનું હે આલુ પરોઠા. તો મેં જો બટેટા બાફીને એનો સુંદો કરી નાખ્યો હે અને આમાં હે રોટલીનો લોટ બાંધી નાખી દીધો હે. ઓલી હુવરાવી ને સીધો મેં રોટલીનો લોટ બાંધ્યો અને બટેટા બાફીને મસાલો તૈયાર કરી લીધો. હવે જો મેં ચૂલો હેઠો ઉતારી લીધો હે. હવે હું બેઠા બેઠા હે ને પરોઠા વણતી જાય અને તરતી જાય ને આહાના ખાતી જાય. હા, બોલો.
મારા થોડાક લોટ રાખી દેજે.
હા, ને આહાને કીધું મારો થોડાક લોટ રાખજે.
આજે સ્કૂલેથી વહેલી આવતી.
ને આહાનાને હે ને જ 5-6 દી થયાનો હે ને તાવ આવે, એટલે હમણાં છે ને અમારા વિડીયો આવતા નતા, એવા હાટું હે ને થોડોક ફૂલ સ્ટોપ મારી દીધો હતો. એને પછી આમાં તમામ કેમેરામાં તો દેખાય નહીં, પણ હે ને શરીરમાં ઝીણી ઝીણી બરોડી ઉપડી છે.
આમાં દેખાય.
આમાં હરખી નહીં દેખાય, અટાણે ન દેખાય, દિવસના હે ને દેખાય છે.
દેખાય છે.
તો ખબર નહીં એને કંઈ નીકળવું હોય કે પછી દવાનું રિએક્શન આવી ગયું હોય, ખબર નહીં. પણ 5-6 દી થયાનો તાવ આવતો હતો ને આમ અટાણે તો તાવ કંઈ હે નહીં, પણ એને હે ને શરીરમાં ઝીણી ઝીણી બરોડી ઉપડી છે. ને નિહારેથી ફોન આવ્યો તો કે આહાનાને લઈ જાઓ.
મમ્મી, દવાઈ.
તે આહાના પપ્પા હે ને બપોરે લેવા ગયા હતા. જે બપોરે પાંચ નહીં પણ 2-3 દી ત્યાં નિહારે નથી જતી, તો હવે મેં વળી નિહારે મોકલી તો ફોન આવ્યો કે તેડી જાઓ.
આના લઈ જવા હાના રોવે.
પછી તેડી હવે મેં જો મસાલો તૈયાર કરી લીધો હે ને એમાં હે ને મીઠું નાખવાનું બાકી છે.
મમ્મી, મારે તારે ભેગું કર.
હું તારે ભેગું કરું?
કરું.
ઓલી હુતી હતી મને હે ને ઝપટ ઝપટ કરવા દે, ને કાળી તુબા ઉઠીએ ને તો મને કઈ ન રાંધવા દે. હવે તો ઘહતે શીખી ને તી હું રાંધતી હોય ને તો પાસે હે ને સડી આવે ઘહતી ઘહતી. જો હવે આમાં મીઠું નાખું હું, એટલે વધારે પડી ન જાય તો સારું. સાખી લઈ પછી નાખી. હા, તારે ટાણે જ વાહેથી નીકળવું હોય. હા, હું જો મીઠું નાખીને હવે લોટને પાછો એક ફેરે મહરી નાખું. લોટને કામ બટેટાને ભૂલાઈ ગયું, યાદ નથી રહેતું મસાલાને.
મસાલા.
જો હું લોટને મહરી નાખું. લોટે મેં બાંધી લીધો હવે. ને તમે કહેતા કે જઈ હોય ત્યાં આલુ પરોઠા જ બનાવતી હોય, પણ અમે કામ કરું, બહુ ભાવે અમને આલુ પરોઠા જ બનાવી બનાવીને ખાતા હોય અમે.
ઘીમાં ચોરી ખાવાય.
જો લોટ મહરાઈ ગયો હે, લોટ મતા
મસાલો.
ગાંડી થઈ ગઈ તાવ.
મસાલો.
મસાલો મસાલો ભૂલાઈ જાય મને હે ને. બે દી વ્લોગ ન ઉતારું ને તો તા હે ને જીભ ઝોલા ખાઈ જાય મારી. એટલે હે ને જો હાથ ભરાઈ ગયા મારા તા. બટાટા મને લાગે છે કાસા રહી ગયા લાગે હે ને, એકદમ રવો રવો નથી, જીરી થોડી થોડી હે ને કણકી આવે છે. કા પછી નવા બટેટા આવ્યા હોય ને એને લીધે આવું થયું હોય કે એને કે ના હોય, પણ વાંધો નહીં આવે, પરોઠા વણાઈ જાય આપણા રૂપાળા. ખાઈ લઉં પછી. એના પપ્પાને ફોન કર્યો ને કે દહીં લેતા આવજો, એટલે આજે દહીં અને પરોઠા ખાવાના હે અમારે. તુબા હુતી ને તો વણી નાખીએ, ગરબામાં ભરી નાખી દેવું.
બાકી તમે બધા શું કરો છો? ટાઢું કેવી પડે છે? અમે જો ટાઢું પડવાની શરૂઆત થઈ ગઈ ને આપણા બેન બેસી ગયા છે. જો મારે મોર ને આહાના છે ને હાડી પહેરી હતી, આગળ હાડી પહેરીને ઘૂમરા મારતી હતી, તો ઉતારીને હવે મારી ભેગી કામે સડી ગઈ. ખબર છે કે મમ્મી હે ને આગળ મને ખીજા હે, એટલે મેં કીધું કે તારે હે ને મારે ભેગું કામ કરવું હોય ને તો પેલા હે ને તારા લુગડા બદલાવી નાખ. તો જો એ હાડી કાઢીને બેસી ગઈ છે.
એક દી મેં હે ને એક દી એક રોટલી બનાવી.
આહાનાને 4-5 દી તાવ આવ્યો, પણ અવાજ હે ને ધીમો ધીમો પડી ગયો હે. ને આમાં ટીવીમાં જો બાલવીર આવે હે, આમાં જીનકો બાલવીરો હૂતો હોય હજી. ને ત્રણ લોટીમાં પાણી પડી ગયું, હાથ ધોવા ગઈ હતી.
મોટો બારબી કામ કરે. મોટો બારબી કામ કરે.
સાટા વીડા પાણીના તો હે ને કંઈક લૂછવાનું ગોતું હું ચડી ગયો.
મારું ટી શર્ટ નવું નવું બગાડી નાખ્યું.
નવું ક્યાં હે? જૂનું હતું. લે, ટી શર્ટ મારું બગાડી નાખ્યું.
બેન નથી, બેન નું પહેરવાનું કામ.
ઓય ઓય બેન, તા કેદી એવડી થાય ને કેદી તારા ટી શર્ટ પહેરે. તો જો આહાના લોટ બાંધે હે ને હવે હું હે ને વણી ને આજ છે ને વિડીયો આટલો જ. પાછા આપણે મળ્યું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.